કેમ છો દાદા, મજામાં?
બસ જુઓ, ચંપા કોક લઈ ગયો, કોક લઈ ગયો.
હે, ચંપલ કોક લઈ ગયું?
એક એક ભલે એક ધક્કો માર્યો તો કાકા કાકા તો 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 કાકા મોહન કે મારે મારે ખાયો.
શું નામ શું નામ છે તમારું?
મારું નામ અશોક કુમાર.
અશોક કુમાર?
અશોકભાઈ.
હે,
અશોકભાઈ.
અશોકભાઈ, આખું નામ?
બાપ શિવલાલ છોટાલાલ ઠક્કર.
અચ્છા અચ્છા, ઠક્કર છો?
ઠક્કર.
હે, કેમ આવી હાલતમાં?
આ આ કા ખંજાય ને કાઢી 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 થાય. શું કરે બાપા? આ
તમારા વાળની હાલત જો, આ કેવી હાલત છે જુઓ તો ખરી.
આ જો મારા હદા થઈ ગયો. હા હા કે
હે દાદા, કેમ આવી હાલત?
આવી હાલત છે બાપા.
તમારા માટે આશ્રમમાંથી ફોન આવ્યો હતો
આ ક્યાં બોલ્યા?
કે દાદા આ રીતના રોડ ઉપર છે, અપના ઘર આશ્રમ છે ને ઉમતા, ત્યાંથી મને ફોન આવ્યો એક દાદા આ રીતના રોડ ઉપર છે ખરાબ હાલતમાં.
હા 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 અચ્છા અચ્છા. હા, ખબર ચાદર
બહુ કેટલી બહુ ખરાબ હાલત છે દાદા તમારી.
ઓ ચાદર ચાદર ચાદર.
હે, ચા પીવી એ તો
હા
ચાલે.
મંગાવું ચા, પણ તમારી હાલત બહુ ખરાબ છે, જુઓ તો ખરી, નાકમાંથી શરદી નીકળે છે, વાળની હાલત જુઓ.
ઓ બાપા, આજો દાસુ ફૂલી ગયું, દાસુ ફૂલી ગયું બાપા.
હે હે,
મારા મારી
એ તો દવાખાને બતાવશે.
દવાખાને બતાવી દઈશું ને.
હવે હવે લલવો ભરતી થઈ જવું બહાર આવે, લલવો ભરતી થઈ જવું.
હે, ક્યાં
લલ્લો શું કરે? એક રીતે એક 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 આમ આમ એક આમ.
ક્યાં ભરતી થવું છે?
લલ્લુ મેં લલ્લુ મેં
ક્યાં ભરતી થવું છે?
લલ્લુ મેં
એક જાનનુમમાં.
જહન્નુમ જહન્નુમ.
લલ્લુ ભરતી મેં.
કઈ વાંધો નહીં, તમે એક કામ કરો, મારી મારી સાથે ચલો મારા આશ્રમમાં.
હા ચલો, હા હા ભાઈ ચાલો ચાલો.
હા ને, ચલાય છે તમારાથી? હે હા, ચાલો તો
હા, ચાલીને બતાવો.
એ ભગવાન બાપા, ઓ બાપા,
ચલાય છે તમારાથી? ચાલો, હા મસ્ત ચલાય છે તો ચલો, હે ને.
ચલાય
અચ્છા, એવું
તાકાત
હા, તાકાત તો છે કાકા.
છે. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અપના ઘર આશ્રમ ઉમતાથી અમને તાત્કાલિક ફોન આવ્યો હતો અત્યારે કે દાદા રોડ ઉપર નરોડા જીઆઈડીસી પાસે ખૂબ જ ખરાબ હાલતમાં છે.
તો ખેંચ મારે તો ગધાર પીછો ગધાર હો ગધાર આવે. ચંપલ થઈ.
તો અમે લોકો અત્યારે અમારી ટીમ સાથે લઈને આવ્યા છીએ દાદાની મદદ કરવા માટે. એમનો પરિવાર પણ મળી ગયો છે એ લોકોને, અમારા આશ્રમવાળા લોકોને, તો એમનો પણ સંપર્ક કરીને એમને સેફ જગ્યાએ લઈ જઈએ છીએ, એમના પરિવાર સુધી પણ પહોંચાડીશું એમને. તો કમ્પ્લીટ આપના દરેક ગ્રુપમાં શેર કરજો. ચલો દાદા, મારી જોડે આવું છે ને?
હા હેલો
ના, એ તો ફ્રેશ થઈ જવાનું, બે ટાઈમ ખાવા પીવાનું બધું મળશે આપણને. પછી ગાડીમાં આવી જાઓ.
હેલો.
હે ને?
હા હેલો, હું ના કહેતો જ નહીં, જો હું ના કહેતો નહીં, જે ગધા કિસ્મત હોય તો મારા કાકા મળી જાય.
હે હા, કિસ્મતમાં જે થાય ને.
હા હા,
હા, કશો વાંધો. બે પેન્ટ પહેર્યા છે,
એક એક કાલે ચાલે.
કાઢી નાખો, કાઢી નાખો. બે બે
મારું
કાઢી નાખો. બે પેન્ટ કેમ પહેર્યા છે?
આ કદાચ કદાચ કિસ્મત કદાચ હોય.
આ જો અમારો નાનો એવું સેન્ટર હોમ છે, આશ્રમ જેવું છે. તમારા જેવા બધા અહીંયા રહે છે. તમારે દાળ વડા ખાવા હતા ને, તો ભજીયા મળ્યા અત્યારે.
હા
ખાવા છે ભજીયા? બસ તો પાણી વધારે ના પીશો. જો તમારા માટે ભજીયા લાયા ગરમ ગરમ.
હે બાપા, ખોફ ચડી ગયો હવે, ખોફ ચડી ગયો હવે,
હે,
કટોરી કોની હતી?
ખોફ ચડે,
શ્વાસ ચડે?
દાખલ થવું બધું નહીં ચાલે.
લો ચાલશે ને કાકા?
ના ના, દાખલ નહીં થવાનું.
ચાલશે.
કટોરી કોની બોલ.
ભાવે ભજીયા? હે દાદા, ભજીયા ભાવે તમને?
ખાઓ ખાઓ.
ભાવે છે ને? હા, અમને તો ખવડાવશો કે નહીં?
હું ખાવ ખાવ.
હે, તમે ખાઓ, લો અમે ખાઈએ આમાંથી.
ખાઈએ ખાઈએ,
ખાવું પડે ને તમારી જોડે યાર.
ખાઓ ખાઓ, આરામથી ખાઓ.
મસ્ત છે.
બરાબર, મારે મરચા ખાવા.
કેવા છે ભજીયા?
હા
નહીં લેવાનું હો તમારે હવે. નાવાનું કે નહીં?
હા,
ખરાબ હાલતમાં નાવાનું નહીં, ગરમ પાણીથી નવડાવી દઉં, હે ને?
ગરમ પાણી, ગરમ પાણી.
ગરમ પાણી કરવા દે.
ખાઈ લો મસ્ત, હે ને? પછી ગરમ પાણીથી નહીં લો. દોસ્તો, દાદાને અત્યારે રાતે દાળવડા ખાવાની ઈચ્છા હતી. દાળવડા રસ્તામાં મળ્યા નહીં, પરંતુ અત્યારે ભજીયા મળી ગયા છે. અમારા મોટા ભાઈ ભજીયા લઈને આવ્યા છે ફર્સ્ટ ક્લાસ. દાદા ખાઈ લે, નવડા ધોળે ફ્રેશ કરી દઈએ. અને એમના પરિવારનો સંપર્ક થઈ ગયો છે. આશ્રમમાં કાલ સવારે વાત કરીને અમે લોકો એમના પરિવાર સુધી વાત કરીને એમના પરિવાર સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો બસ તમારા આશીર્વાદથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. સાથ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અમારા ભાઈઓ દ્વારા દાદાના વાળ બાળ મતલબ વાળ કાપીને ફ્રેશ કરી દીધા છે, પરંતુ તેમને જોયું તો બહુ બધા જખમ છે આખા શરીર ઉપર. બહુ જ કહેવાય કે ચામડીનું કંઈક છોલાઈ ગઈ છે આખી ચામડી, હાથ ઉપર, માથાની હાલત ખૂબ જ ક્રિટિકલ છે અને એમને ડ્રેસિંગની અને દવાની જરૂરિયાત છે એવું લાગી રહ્યું છે અમને. આખા શરીર ઉપર એમને શરીર આખું છોલાઈ ગયું છે. તમે બતાવો નજીકથી થોડું તો ખૂબ જ છે, વિડીયોમાં અમે નથી બતાવી શકતા. થોડો બ્લરવાળો જે ભાગ તમને દેખાઈ રહ્યો છે, તમામે તમામ ભાગ એમનો સડી ગયો છે અને માથાની હાલત પણ એવી છે, તમે જે રીતના જુઓ છો, સતત ડ્રેસિંગની જરૂર છે એમને. તો અમે લોકો અત્યારે લઈ જઈશું એમને શ્રીરામ હોસ્પિટલ, જે અમને હર હંમેશ નાનો સપોર્ટ કરે છે. અત્યારે નવડા ધોરણ ગરમ પાણીથી ફ્રેશ કરીને અમે લઈ જઈશું દાદાને ડ્રેસિંગ કરવા માટે. બહુ જ ક્રિટિકલ કન્ડિશન છે, ઘણા દિવસોથી રોડ ઉપર રહેતા એવું લાગી રહ્યું છે અમને અને એમની જે હાલત પરિસ્થિતિ છે ખૂબ જ ગંભીર દેખાઈ રહી છે. બસ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. તેમને અત્યારે લઈ જઈશું શ્રીરામ હોસ્પિટલ. તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા છે શ્રીરામ હોસ્પિટલ અને દાદાને જે પ્રાથમિક સારવારની જરૂરિયાત છે, એમના પીઠના પાછળનો ભાગ, માથાનો ભાગ અને પગની પણ હાલત ખૂબ જ ખરાબ છે. તો અત્યારે અમારી સાથે છે રણજીતભાઈ. હર હંમેશ શ્રીરામ હોસ્પિટલ અને એમનો સ્ટાફનો તમામે તમામ લોકોનો સપોર્ટ હર હંમેશ અમને મળે છે. તો અત્યારે દાદાને થોડી ઇન્જર્ડ છે, માથાનો ભાગ રણજીતભાઈ અને પગ છે પાછળ પીઠમાં, માથા ઉપર.
પાછળ ફરી દઉં.
દાદા પાછળ ફરી જાઓ આમ. હમ પીઠનો પાછળનો ભાગ પણ છે ને એ થોડું.
દોસ્તો, ફાઇનલી દાદાને કમ્પ્લીટ ડ્રેસિંગ થઈ ગયું છે. ફંગલ ઇન્ફેક્શન છે અને ડૉક્ટર સાહેબે કીધું છે અત્યારે ટ્યુબ લગાવવાની, અને મેન ડૉક્ટર સાહેબ કાલ સવાર આવશે તો ફરીથી બતાવવા આવવું પડશે ને ત્રણ ચાર દિવસ માટે કન્ટિન્યુ એમને આ ટ્યુબ લગાવીને એમને કરવું પડશે. પણ દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ છે કે કે નરોડા વિસ્તારની અંદર નરોડા જીઆઈડીસીની આસપાસ દાદા હતા ત્યાં, અને અપનાઘર આશ્રમ ઉમતાથી અમને ફોન આવ્યો, તાત્કાલિક અમે દાદાને લઈને આવી ગયા છીએ. જો અમે મોડા પહોંચ્યા હોત તો દાદાની કન્ડિશન વધારે ખરાબ થઈ જાત, કારણ કે આખા શરીરની અંદર એમને ફંગલ ઇન્ફેક્શન લાગી ગયું છે અને સતત એમને ડ્રેસિંગની જરૂરિયાત છે. જો અત્યારે અમે મોડા પહોંચ્યા હોત હજી પણ તો આ ઇન્ફેક્શન એમના આખા શરીરમાં ક્યાંય ને ક્યાંય ફેલાઈ જાત અને વધારે એમને પ્રોબ્લેમ પડત. તો અત્યારે બસ અમે તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અત્યારે શ્રીરામ હોસ્પિટલની અંદર અમને દાદાની સારવાર હેઠળ રાખીએ છીએ. બે ત્રણ દિવસ કન્ટિન્યુ એમને ડ્રેસિંગ અને ટ્યુબ લગાવવાનું કીધું છે. ડ્રેસિંગ થઈ ગયું છે. માથાના ભાગમાં પણ બહુ જ વધારે એમને ઇન્જર્ડ છે, કારણ કે માથાનો ભાગ એટલો સેન્સિટિવ કહેવાય. અને દાદાને અત્યારે ડેલી અમારે લઈને આવવા પડશે બે ત્રણ દિવસ માટે. તો તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. આશીર્વાદ આપતા રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ વીડિયો જોજો અને વધુને વધુ લોકો સુધી આ વીડિયો પહોંચાડજો. એમનો પરિવાર પણ બે ત્રણ દિવસની અંદર આવવાનો છે. અમારે વાતચીત થઈ છે આશ્રમની અંદર, તો પરિવાર આવશે ત્યારે એમને અમને સોંપી દઈશું. ત્યાં લગી તો દાદાની અમે સેવા કરીશું. બસ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.